આ સંસ્કારમાં વર દ્વારા કન્યાને સાત વચનો આપવામાં આવે છે અને સાત વચનો કન્યા દ્વારા વરને આપવામાં આવે છે, જેને આપણે સપ્તપદીનું વાંચન કહીએ છીએ.
देखो मारे आंगन आज आई शुभ घड़ी, देखो मारे आंगन आज।
વર દ્વારા કન્યાના માથામાં સિંદૂર પૂરવામાં આવે છે, જે એક સમર્પણનો ભાવ દર્શાવે છે. કેસરી રંગનું સિંદૂર એ સમર્પણનો ભાવ.
मेहंदी रचेगी गहरी, प्यार गहरा होगा। मेहंदी रचेगी गहरी, प्यार गहरा होगा। लाल खुशहाल रंग संग तेरे होगा। लाल खुशहाल रंग संग तेरे होगा। मेहंदी राची है सुरंगी, बन्ना थारे नाम री। मेहंदी राची है सुरंगी,
હિન્દુ ધર્મમાં અગ્નિની સાક્ષીએ લગ્ન કર્યા પછી માત પિતા દ્વારા કન્યાદાન કરવામાં આવે છે.
भूल न जाना हमें जाके ससुराल को। ओ भूल न जाना हमें जाके ससुराल को। तड़पेगी ममता मेरी, आएगी याद तू। बेटी है पराया धन, पड़ता है जाना। दुनिया की रस्मों को हमें निभाना। दुनिया की रस्मों को हमें निभाना। बिछिया बाजे पायल झनकी, बन्ना रे नाम री। बिछिया बाजे पायल झनकी, बन्ना रे नाम री। आई शुभ घड़ी देखो मारे आंगन आज आई शुभ घड़ी देखो मारे आंगन आज।
પતિના ગૃહે ગયા પછી પોતાનું સમગ્ર જીવન કન્યા પતિના ગૃહે માત પિતાનું ઘર હોય એવી રીતે વિચારતી હોય છે.
किसका लिखा है मेहंदी में नाम किसका लिखा है, पढ़ के बताओ जी किसका लिखा है, पढ़ गोरे हाथों में रची है प्रीत थारे नाम की।
વર દ્વારા કહેવામાં આવે છે કે હે દેવી, તમે મારા ઘરની અન્નપૂર્ણા સમર્થ બનાવો, આનંદ ઉલ્લાસ લાવો. જ્યારે કન્યા દ્વારા વરને આપવામાં આવતા વચન કે હે નાથ, પુણ્યની પ્રાપ્તિ આપણે પતિ પત્ની સ્વરૂપે આ આ જન્મ રહીશું એની હું તમને ખાતરી આપું છું. એ લગ્ન સંસ્કાર. હિન્દુ ધર્મની હિન્દુ ધર્મમાં અગ્નિની સાક્ષીએ લગ્ન કર્યા પછી કન્યાના માતા પિતા દ્વારા કન્યાદાન કરવામાં આવે છે. અને જ્યારે સ્ત્રી અને પુરુષ પચાસ વર્ષ પૂર્ણ કરે ત્યારે
જાય છે ત્યારે ઘરની જવાબદારી પુત્રને આપી સમાજ સેવામાં જોડાય છે.
ઘરની જવાબદારી મોટા પુત્ર.
મનુષ્ય પંચોતેર વર્ષ પૂર્ણ કરી પછી તે સ્વેચ્છાએ બધું છોડી આનંદ મગ્ન થઈ ભગવાનના શરણે જવું જોઈએ.
અને છેલ્લે અંત્યેષ્ટિ સંસ્કાર, અગ્નિ સંસ્કાર.
ईश्वर सत्य है,
મૃત્યુ શબ્દ સંસારના લોકોને ડરાવતો શબ્દ છે, પણ મનુ મૃત્યુ એ અમંગળ નથી, મૃત્યુ પણ મંગળકારી છે ભાઈ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને બતાવ્યું છે કે હે અર્જુન, તું ડરીશ નહીં, જન્મ અને મરણનું કારણ હું જ છું, તું શું કામ ડરે છે?
બાળકોને તાળીઓથી વધાવીશું.
ગર્ભાધાનથી મૃત્યુ સુધીની પ્રક્રિયા એ આપણા હિન્દુ ધર્મના સોળ સંસ્કાર.
सत्यं शिवं सुन्दरम्, सत्यं शिवं सुन्दरम्। आ, आ, સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ, સુંદરમ સુંદરમ. સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ.
મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ નલહી સંભારમ પ્યાસય પારમ નંદ કુમારી નિરખારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુલ આવો ગિરધારી રે તમે ગોકુલ આવો ગિરધારી. ઓ અમે મહિયારા કંસા રાજાના અમે કોઈને ન દઈએ દાન, હરે વાલા કોઈને ન દઈએ દાન રે મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન. હો આ કાંઠે ગંગા વાલા પેલે કાંઠે યમુના ને વચમાં ગોકુળિયું ગામ, હરે વાલા વચમાં ગોકુળિયું ગામ રે રગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને મારા શ્યામ. હો દૂધ ભરી તલાવડીને એની મોતીડે બાંધેલી પાર, હરે વાલા મોતીડે બાંધેલ પાર રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને મારા શ્યામ. અષાઢી સાજના અંબર ગાજે હો, અષાઢી સાજના અંબર ગાજે, એ અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે હો, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે રે, અષાઢી સાજના અંબર ગાજે, અષાઢી સાજના અંબર ગાજે. માતેલા મોરલાન ટોકા બોલે, માતેલા મોરલાન ટોકા બોલે, એ ટોકા બોલે ને ધીરી ઢેલણ ડોલે, હો ટોકા બોલે ને ધીરી ઢેલણ ડોલે રે, અષાઢી સાજના અંબર ગાજે હો, અષાઢી સાજના અંબર ગાજે.
વાદેલા મોરલાન ટૌકા બોલે, વાદેલા મોરલાન ટૌકા બોલે, એ ટૌકા બોલે ને ધીરી ઢેલણ ડોલે, ટૌકા બોલે ને ધીરી ઢેલણ ડોલે રે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
પાંચસો રૂપિયા રોકડા બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામમાં મળે છે. શ્રી ઉષાબેન રમણીકભાઈ સેવક તરફથી બાળકોને પાંચસો રૂપિયા પ્રોત્સાહન રૂપે ઇનામમાં રોકડા મળે છે.
હેલો.
શ્રી બાહુભાઈ આહિર, ક્ષેત્રપાલ સેવા ટ્રસ્ટ અબિયાણા તરફથી સો રૂપિયા બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામમાં મળે છે. કપિલ અર્જુનભાઈ મહેશ્વરી, સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીઝ બાળકોને એક હજાર રૂપિયા રોકડા પ્રોત્સાહન રૂપે ઇનામમાં આપે છે. શ્રી શિવરામભાઈ દેસાઈ બોરુવાળા, જે વિદ્યાલયના ભૂતપૂર્વ આચાર્ય છે, તેમના તરફથી બાળકોને પાંચસો રૂપિયા રોકડા પ્રોત્સાહન રૂપે ઇનામમાં મળે છે. શ્રી નીતિનભાઈ પી કક્કડ, જીત ટોલ્સ તરફથી બાળકોને અગિયારસો રૂપિયા રોકડા પ્રોત્સાહન રૂપે ઇનામમાં મળે છે. વિદ્યાલયના પ્રમુખ શ્રી શ્રી પ્રકાશભાઈ દક્ષિણી તરફથી બાળકોને અગિયારસો રૂપિયા રોકડા પ્રોત્સાહન રૂપે ઇનામમાં મળે છે.